ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની આગેવાનીમાં ઝાબ પાણીબાર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. પરંપરાગત વસ્ત્રો સાથે શસ્ત્રો હાથમાં લઈ ટીમલીના તાલે આદિવાસી ઝૂમ્યા. આદિવાસી સમાજની ગૌરવવંતી સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા તેમજ તેમની પરંપરા અને અસ્મિતાને ટકાવી રાખવા દર વર્ષે 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની આગેવાનીમાં ઝાબ પાણીબાર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પણ આદિવાસી પોશાક પહેર્યો હતો. લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જેમાં આસપાસના ગામોના સરપંચ સહિત આગેવાનો અને મોટી સંખ્યામાં જનમેદની પોતાના પરંપરાગત પોશાક ધારણ કરી ઢોલ જેવા વાજિંત્રો સાથે ઉમટી પડ્યા હતા.
ઉતારીને બસ પર બાંધ્યો, જીવ તો લીમડો ખખડ્યો છે. ફતેહ સિંહ રાજો ગાંડો રાણીઓના ઘરેણા ઉતારી. ફતેહ સિંહ રાજો ગાંડો રાણીઓના ઘરેણા ઉતારી. ફતેહ સિંહ રાજો ગાંડો રાણીઓના ઘરેણા ઉતારી. ફતેહ સિંહ રાજો ગાંડો રાણીઓના ઘરેણા.